કરજણ ભરતમુનિ હોલ ખાતે કપિન એજ્યુકેશન ટ્રસ્ટ અને બીપીસીએલના સહયોગથી ત્રણસો જેટલા આશા વર્કર અને આંગણવાડી બહેનોને હેલ્થ કીટનું વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કરજણના ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા ભાજપા પ્રમુખ રસિક પ્રજાપતિ ખાસ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં તાલુકા અને નગરની આશા બહેનો અને આંગણવાડી બહેનોને ડાયગ્નોસ્ટિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં નાના મોટા માટે વજન કાંટો બીપી મશીન થર્મલ ગન પાણીનો બોટલ બેગ અને બ્લેન્કેટ જેવી જરૂરિયાત વસ્તુ આપવામાં આવી હતી જેથી ગામડામાં કામ કરતા આશા બહેનો અને આંગણવાડી બહેનોને સરળતા થશે આ સામાજિક કાર્યના ઊંડા હેતુને આવેલા મહાનુભાવો દ્વારા પ્રશંસા કરવામાં આવી હતી આ પ્રસંગે કપિન એજ્યુકેશનના પ્રમુખ અભિષેક ઉપાધ્યાય નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ નગરપાલિકાના સભ્યો કરજણ તાલુકા અને નગરના ભાજપના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં આશા વર્કર અને આંગણવાડી વર્કરો ઉપસ્થિત રહ્યા હતા ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના સહયોગથી આજ રોજ ખાતે કરજણ તાલુકાની તમામ આશા અને આંગણવાડી બહેનોને એક મેડિકલ હેલ્થ કીટ ડાયગ્નોસ્ટિક કીટ કે જે હેલ્થ માટે વપરાય પાણીના બોટલ એમના માટે આશા આંગણવાડી બહેનો માટે સાથે સાથે બેગ અને આપણે દાબડો એ રીતે અલગ અલગ અમે છ આઈટમ સાત આઈટમ નક્કી કરી અને આ સેવાકીય કપીમન એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી બીપીસીએલ ના સંયોગથી આજે તમામ તાલુકાની આશા અને આંગણવાડી બહેનોને આપી છે આ કાર્યક્રમના કરજણના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ અને સાથે સાથે જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ પૂર્વ આરોગ્ય સમિતિના નીરાબેન તેમજ બેન મીનાક્ષીબેન ડોક્ટર મીનાક્ષીબેન જેવા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી છે અનેક મહાનુભાવો ઉપસ્થ રહીને એક બાજુ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે સેવા પખવાડિયા ચાલી રહ્યું છે એમાં તબીબન એજ્યુકેશન ટ્રસ્ટ પણ પોતાના આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન પણ હોય તો બેનો સંયુક્ત કાર્યક્રમ અને અંબાના ચાલતા હોય તો આવા કાર્યની અંદર આ નવરાત્રો કેવી રીતે મજબૂત બનાવી આશા આંગણવાડી બહેનોએ ખૂબ કામ કરેલું છે ખૂબ કામ કરે છે અમે કોરોના કાળમાં પણ જોયું છે કે અનેક સેવાકીય કામ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ આશા આંગણવાડી બહેનો લોકોની સમસ્યાઓને સામનો કરતી હોય છે એમને સુસજ્જ બનાવવા માટે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના સહયોગથી આજે આ કાર્યક્રમ થઈ રહ્યો છે કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે ભવિષ્યમાં પણ કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ આવા સેવાકીય કામ કરતું રહે છે